જનતાને સારી સુવિધાઓ માટે ગુજરાત એસટી દ્વારા નવી બસોના લોકાર્પણ અને એસટી ડેપોમાં સુધારો કરવામાં આવ્યો છે. ત્યારે આજે ગાંધીનગરના રામકથા મેદાનથી રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય વાહન વ્યવહારના પ્રધાન હર્ષ સંઘવીએ બસો એક જેટલી બસોનું લોકાર્પણ કર્યું હતું. રાજ્યકક્ષાના વાહન વ્યવહાર પ્રધાન હર્ષ સંઘવીએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે બસો એક બસોમાં એકસો સિત્તેર સુપર એક્સપ્રેસ અને એકત્રીસ સ્લીપર કોચ છે. જ્યારે કુલ પંચોતેર કરોડના ખર્ચે આ બસ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ફાળવવામાં આવી છે.
વિદ્યાર્થીઓની યાતાયાત વ્યવસ્થાઓ માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે બસો ને એક નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પંચોતેર કરોડના ખર્ચે આ બસો ને એક નવી એસટી બસો આજે ગુજરાતના નાગરિકોની સેવામાં ખુલ્લી મૂકવામાં આવી છે. કુલ એકસો ને પચીસ વિધાનસભાઓના રૂટ આમાં કવર કરવામાં આવ્યા છે. ગુજરાતમાં આ વર્ષે જેમ દિવાળી પૂર્વે આપણે નક્કી કરેલું કે દર મહિને બસો નવી બસો આપણે ગુજરાતના નાગરિકોની સેવામાં ઉપલબ્ધ કરાવશો. આપણે ટાર્ગેટ સમય કરતાં ઝડપથી આ મહિને બસો ને એકની બદલે બસો ને એકાવન બસો હમણાં સુધી નવી ખુલ્લી મૂકી છે.